મારા મમ્મી ઓફ થઈ ગયા ને પછી છે ને જેને જેને મમ્મી છે ને તો પ્લીઝ એની કદર કરજો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં મારા ભાઈ જાગી ગયા. કેમ ભાઈ, જય માતાજી.
જય માતાજી.
ટાઈટ લાગે
ટાઈટ લાગે છે અત્યારમાં.
એવું છે? એક ભાઈ અહીંયા મોજા પહેરા, મોજા. એ ઊંઘમાં ઊંઘમાં મોજા પહેરામ જઈને મોઢું ઊંઘમાં કેવું છે? જય માતાજી. મોઢું ધોવાનું છે કે? જય માતાજી કે ભલે મોઢું ધોવાનું હોય.
જય માતાજી, રામ રામ.
પેલા પીસી કરી આવો, નવરા થઈ જાવ. જાઓ, અડધી અડધી રાત બધી હેમેણું ડૂકે ને એને અટાણે હુઈ રહે હો. પણ આવું છે. અમારા નાના ભાઈ હજી પીસી કરવાનું બાકી છે, મોટા ભાઈ પીસી કરી નાખી ને. આમ જો, આમ જો, અહીંયા આગળ જોઈજો. આ
જોઈએ એને છ વાગ્યાને જગાડી ઉઠાડીએ.
ઉ સવારમાં નીંદર ઘડે. કેટલા વાગે તમને કહું? આમ જો, એટલા વાગ્યા, સાડા છ. અય સંદીપ, ઊભા થાવ નહીં, અટનમાં હુઈ જાવ તે પાછા. આને તો હાહારીમાં જલસા છે, જાગી જાય ને પાછા હુઈ જાય. લે, સા પીને પાછા હુઈ જાય હો. સા પી લીધી, સવારમાં બ્રશ કરી નાખ્યું ને હુઈ ગયું. ને મેં સવારમાં શું કામ કર્યું તમને કહું? ભાખરી બનાવી નાખી, રોટલાનું શાક બનાવી નાખ્યું, બધું તૈયાર થઈ ગયું છે. પણ હવે બધા શિરામણ કરવા બેઠે ને તો થાય. આ મારું રાંધેલું છે ને ઠરી જાય એવું છે. હવે બધા એટલે પીસી કરો ની, ફટાફટ જમવા બેહો ની. આને તો સ્ટાઇલ બહુ હોય. આમ જો આને, લે લે, એટલે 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 લે એટલે લે એટલે હેર સ્ટાઇલ વાળી હેર સ્ટાઇલ
સ્ટાઇલ.
વળી ગઈ, માળો થઈ ગયો. સવારમાં આવું છે ને, મારા પપ્પા છે ને અટનમાં ગયા છે પેસોટી સડાવવા. મારા પપ્પાને છે ને પેસોટી કહી ગઈ, તે મારા પપ્પા છે ને અટનમાં પેસોટી સડાવવા ગયા છે. ને અત્યારે આ બધા શિરામણ કરવાનું બધું બાકી છે, તો બ્રશ બ્રશ કરી નાખે પછી શિરામણ કરી લઈએ. અને હાલો, હવે આજ બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સવાર સવારમાં હાલે છે કસરત. એલ એલ આ આ આ આ. હવે હટે ભાભી આવી જાય તો મારો હથવારો થાય. મારો ભાભી નથી એટલે હથવારો એકલા એકલા સારું ન લાગતું. આ બધા બધા જેમ જેમ લોકોને હું એકલા લેડીશ અને એકલા એકલા સારું ન લાગતું. કાંઈ નહીં, હવે બે ભાઈના લગ્ન થઈ જાય એટલે મારો હથવારો આવી જાય. ને અત્યારે મારા મમ્મી મારા મમ્મી હોત ને તો મારો હથવારો જ હતો.
પણ કાંઈ નહીં, હવે બીજું તો શું કેવું, તો મમ્મી વગરનું આજ અધૂરું લાગે છે, કેમ કે વહેલા જાગી તો એ મારે હારો હાર હોય, એટલે એકલો એકલો સારું નહીં લાગતું. મમ્મી હોય તો કેવું સારું લાગે. એ તો એક દીકરી હોય ને એને જ ખબર હોય કે મમ્મી છે ને એ અડધા બેસ્ટ ફ્રેન્ડ હોય, પછી મા છે, મા તો પહેલા નંબરે છે જ તે. ને એમ કહેવાય ને કે મમ્મી હોય ને તો કાંઈ ઉપાધિ જ ન હોય. તો આજ મમ્મી નથી ને તો કેવું દુઃખ થાય. એટલે છે ને હું એક જ કહેવા માંગુ બધાને કે જેને જેને મમ્મી છે ને તો પ્લીઝ એની કદર કરજો. જ્યારે આપણા મમ્મી આપણી પાસે નહીં હોય ને ત્યારે આપણને બહુ અધૂરું, ઘણું બધું અધૂરું લાગશે. મને પણ મારી જિંદગીમાં ઘણો ખરો અધૂરું છે લાગે છે. પણ જેને જેને મમ્મી હોય ને તો એને હારે પ્લીઝ સમય પસાર કરજો, એટલે ટાઈમ આપજો તમારા મમ્મીને અને એને હારે મોજ મસ્તી કરજો, એટલે મજા આવશે. હવે જો પહેલાં મારા મમ્મી મારે હારે હતા ને તો બહુ મોજ મસ્તી કરી ને એ અટાણે બધી યાદ આવી. અટાણે નથી તે થોડુંક ઘણું અધૂરું લાગે, થોડું ઘણું ને વધારે અધૂરું લાગે છે. પણ કાંઈ નહીં, હવે જે ભાઈ ભગવાનની મરજી હતી એવું થયું છે. કસરત કરી લે ને પછી અટાણમાં કેળા ને એવું બધું ખાવાનું હોય. જો ડોલે સોલે બનાવવાનું છે ક્યાં એવું આવું છે અટાણમાં હવાર હવારમાં. હાલો ને હવે જાગો ને, એ એ શિરામણ કરી લઈ. હાલો ની જો તો આ તો હોઈ જાય એ કેવા કેવા. હવે મારો પપ્પા આવે ને, મારો પપ્પા આવે પછી શિરામણ કરીએ. એકલા એકલા મજા ન આવે. પપ્પાને વાર જોઈએ કઈ આવે કે ના ખબર. ફેમિલી શિરામણ કરવા બેસી જાય ને તમને બધાને ખબર જ છે કે રોટલીનું શાક બનાવવું છે, ભાખરી છે, રોટલી છે, બધું છે. મારા પપ્પા પણ આવી ગયા. કા પપ્પા પેસોટી ખાઈ ગયા પપ્પા?
હા, હમ, સારું છે.
હવે સારું છે એવું છે. તમારે પણ પેસોટી ખાઈ ગઈ હતી તો ગયા થા ને બધા હવે જમવા બેસી ગયા. અહીંયા સંદીપ જાગી જાગીને ખાય.
પૂરા.
જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ ફેમિલી.
હમ સુઈ જાઓ. આ બધું ફરી ફરીને આવ્યા ને એટલે તમારું મોડલ જો આખું ફેસ બદલી ગયું.
ફરી ગયું ને? હા, ચાલો બધા નાસ્તો કરવા.
હા,
પછી હું જાઉં, હુઈ જાઉં, ચાલો નાસ્તો કરીને.
આ હું આવ્યા કે હું આવ્યા બોલો.
હા હા.
બી હજી વાર હુઈ ને તો જાય હજી કે હું છે ના. અમારે નીતિનભાઈ કેમ નીતિનભાઈ
જય માતાજી, રામ રામ બધાને.
બીજી વાર જમી લઈ કા? અમારે આખો દી ભગવાન નામ લેવાનું હે. તો બધા છે ને શિરામણ કરે છે તો ફટાફટ હવે જમી લઈ. સવારનું શિરામણ કરી લીધું ને બધું કામ કરી નાખ્યું. પોતા કરવાના હતા પોતા કરી નાખ્યા, વાળી નાખ્યું બધું, વાળીને કમ્પ્લીટ કરી નાખ્યું. વાસણ ઉટકવાના હતા તો ભાભી આવ્યા હતા, ઉટકવા લગ્યા હતા અને ભાભી હવે વહી ગયા છે. અને હું પણ છે ને અત્યારે બનાવું છું રસોઈ. કહેવાનું કહું સોળાનું ને એનું શાક બનાવવાનું છે તો ફટાફટ હવે શાક બનાવી નાખું. ને અત્યારે સંદીપ જો નીંદર પૂરી કરે છે, એ અત્યારે હુતા છે તો ફટાફટ હવે શાક રોટલા કરી નાખું. ભલે ભાઈ ને બધા કામ કરતા હતા ને અટાણા કામવાળા બધા વૈયા ગયા કારીગર હો ના ઘરે. આમ જો કારખાનો અત્યારે ધબડક છે, ખાવાની રજા પડી ને એટલે ના જો બે ભાઈઓ આ હેવાણ કરે. કેવું ને હેવાણ કરો હે? આમ જો તો બે હેવાણ કરે, એક અહીં ખુરશીમાં એક ધારો આમ જો હડલ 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 એ કાંઈ આરામ કરે. ખાવું ને? હાલો ને ખાઈ લઈએ હવે.
હાલો હાલો ખાઈ લે.
હાલો તો બે ભાઈઓ છે ને અહીંયા બે હવાન કરતા હા. અને આ સંદીપે એ ભૂકા કાઢ્યા. હાલો હું તમને દેખાડું, આ સંદીપે તો ભૂકા કાઢી નાખ્યા. કેવાના ખબર છે? ઊંઘના, નીંદરના. આ નીંદરના ભૂકા કાઢ્યા. અટાણે બેઠા જો. હવે ઉડી કે ના એ નીંદર? હે એ હજી હજી કાંઈક હવે શરમ રાખો, હવે કાંઈક શરમ રાખો.
શરમ હું માથું દુખે છે થોડું થોડું પૂછ્યું તો શું કરવું?
અરે કેટલા વાગે તમને ખાવું? કેટલા વાગે? હે
દોઢ વાગી ગયો.
તો હવે તો જાગો.
જાયગો તો સૌ પણ માથું દુખે છે, માથા ટીકડી લેવા દઉં તમને.
લ્યો સંદીપ પણ અહીંયા મારા પિયર આવીને માંદા પડી ગયા. બોલો માથું દુખે. જમીને બધાય છે ને હહોના કામે વૈયા જાય ને એકલે એકલે બેઠી કઈ મજા નહીં આવતી. ને સંદીપ પણ અટાણ સુધી ધાબા ઉપર હતા. કા સંદીપ વૈયા આવ્યા? ચા પાણી બનાવી નાખો ને.
ચા પાણી ભરી નાખો, ઘડીક લંબાવું છે પાછું.
એટલે લે આનું તો હવે આજ ભૂકા કાઢી નાખાય એને બહુ કરી આનું તો એ
તો મારે શું કામ છે બીજું? કાંઈ કામ નથી. ચાલો ભાગો ઘરે.
નહીં આજ નથી રોકાવા જો નહીં, હજી રોકાવા જો.
તો ભાગો ભાઈ, તો તો રોકાણો કે ભાગવું તો ભાઈ ગયા તો કાંઈ કામ નથી.
કાંઈ નહીં ઓ રોકાવું રોકાવા જો નહીં એટલે જ કહું રોકાય એક બે દી રોકાય ને એક દી તો મારા પપ્પાને બધાને હાર લાગે.
હા, રોકાય ચાલો.
અટાણે તો એના કામ છે વધારે એટલે છે ને ઈવડા ગયા છે. મારા પપ્પાને બધા ધાબા પર છે, કેમ કે આઈને બધું કામ હોય કે નહીં તો ધાબા ઉપર બધા કામ કરે. હીરાનું ને એવું તો એ બધા ધાબા પર છે. આજ મને પણ માથું સટી ગયું છે, બહુ માથું સડી જાય, સારું ન લાગે ને એટલે એવી રીતનું છે. એટલે મમ્મી વગર ન હાર લાગે, બધા વગર હાર લાગે. અને મારા મમ્મી કેવા બેઠા હે કા સંદીપ? આપણે મારા મમ્મી હોય તો કેટલી આમ બોલ ચાલી હોય હે, ખાલી ખાલી લાગે ને તો તો એને રહેતા બધા એટલે જ કહું શું કરું તો હવે ખાલી ખાલી લાગે.
હા, જરા ખાલી ખાલી લાગે. જવું પડે, શું કરવું?
તે મારા પપ્પા કહેતા હમણાં છે ને સારું નહીં લાગતું, આંટો મારવા આવી ને તો જો આંટો મારવા આવ્યા ને પાછા હમણાં છે ને બે દિવસ રો રોકાઈ જાય એક દિવસ, એટલે રોકાશું હજી તો. કા સંદીપ? હમ ને સંદીપને હારે રાજ છે ને માથું દુખે છે અને હું પણ અટાણુંથી બેઠી હતી તો હવે છે ને અટાણ મારે પાછો ચા બનાવવાનો છે. બધું કામ કરી નાખ્યું ને ત્યાં પાછો સાનો ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે છે ને ચા બનાવી નાખો. હવે કાના લગ્ન થઈ જાય ને એટલે મારા હથવારો આવી જાય મારા ભાભી. હાચી વાત ને? એકના હાટે ને બે ભાભી આવવાની છે કા? હા તો હવે હટે હટે આવડા લગ્ન કરે તો સારું. લગ્ન કરવાની શું વાત છે
મારે રે હારા નથી લાગતા.
ને? જો તો જો તો સંદીપ માનું કહું ને એ કે મારા હારે હારા ને લાગતા એ કે તેમાં મારું.
ચાર વાર મોટો હોય એવું લાગે.
હા તો ચાર વર્ષ તો મારથી મોટો છે, નાનો છે ને તો એ છે ને મોટા ભાઈની જેમ જ મારો ભાઈ મને રાખે છે ને તઈ એમ કહેવાય ને કે ક્યારેક ક્યારેક હું હિંમત હારી જાઉં ને તો મારો પરેશ મને હિંમત આપે, તો એમ થાય કે ભલે હે તો તું વધારે હિંમત દે તો વધારે સારું હતું.
હું મોટો હું મોટો મોટો તો હારો નો.
તો તારા લગ્ન તું મોટો હોત ને તો મમ્મી છે ને તારા વહુને જોતા હોત. હા, તો મોટો હોત તો સારું હતો, નાનો છે એટલે બસારક ન જોઈ ક્યાં કે હું કોણ એની વહુ છે એમ. સાચી વાત ને? તો આવું છે ને, મારથી નાનો છે ને તો મને ઘણી હિંમત આવે. તે તઈ એમ થાય ને કે નાના ભાઈ છે, પણ એવું લાગતું નથી કે મારો નાનો ભાઈ છે, મારો મોટો ભાઈ હોય ને એવું જ લાગે છે મને. હરેક વાતમાં સપોર્ટ કરે છે ને હરેક એમ કહેવાય ને કે મને ઘણી હિંમત આપે છે. કા ગમે તે આમ ઢળી ગઈ હતી હું, મમ્મી ગયા પછી છે ને બહુ ઢળી ગઈ હતી. પછી ભાઈએ મને ઘણી હિંમત આપી, મને સંદીપે હિંમત આપી, બહુ બધાએ હિંમત આપી. એટલે તને હિંમતવાળી છું ને એમ કે ખુશી ખુશી આમ વાસ્તે ગાસ્તે બે ભાઈને લગ્ન કરવાના છે કા. હા, હાલો સા દઈ આવો ને, કરા ઠરી જાય આપણે બે ભરણ વાત
એના પત્નીને એને ગિફ્ટ ન દેવી પડે.
દેવી પડે. પોર દેવી કા ભાઈ, પોર દે ને.
સમજો કા હાડી કા કુર્તી લઈ લેવાય ને કદી ગિફ્ટમાં.
હા હો, હે લઈ લેવાય.
પણ હજી વરાજી નથી થઈ
હમ મમ્મી વગરનું કા.
હા એ વાત સાચી. હા એ વાત,
એટલે નહીં તો કેક ને લઈ કાલે જ તો તો ઉના જ હતા તો તો લઈને આવો.
હા એ વાત સો ટકા સાચી.
હા એ વાત હાચી.
હજી ઉતાણી હજી હમણાં પંદર દીમાં જ આવે.
હમ હાચી વાત છે.
હા એ વાત સાચી.
યાટું
નકર તો કેક લે કામ બે ભાવે હાટુ તો.
નહીતર કેક લઈ જ લે, કેમ કે હાલ ઉના જ હતા એમ.
એ વાત સાચી.
હમ હમ આવતા બર્થડે માં તો તો ફેમિલી એમાં એમ છે કે
કાંઈ વાંધો નહીં, બીજું આવતા બર્થડે માં, આવતા બર્થડે અહીંયા થાય કે
હા તો કદાચ
છે ને તમને બધાને ખબર છે કે મારા મમ્મી ઓફ થઈ ગયા તો એને હજી છે ને વરદી નથી થયું, એટલે અમારા અહીંયા ઘરે છે ને અમે એનો બર્થડે નથી ઉજવ્યો કા.
હે?
પછી એ પોર ઉજવ્યો છે જોરદાર. મારા પપ્પા સેવડાનો સામાન લઈ આવ્યા કા પપ્પા, સેવડા બનાવો ને?
હા
હાલો તો હું છે ને ફટાફટ હવે સેવડા બનાવવાની તૈયારી કરું, કેમ કે બે ભાઈ નાસ્તો હાટું આ ભાભીને છે ને એ બનાવી જ દે છે, વારે ખેલે બનાવે, પણ આ ખેલે હું કંઈક આવીશું ને રોકાણી ને તો બનાવી દઉં બસારા કેવડાને ઉપાધિ ને તો ફટાફટ હવે છે ને હું સેવડા બનાવી નાખું.
મામી છે કે નહીં, એ બેન ગામમાં છે ને ઘરમાં એના છોકરાને એકલે.
નાના ભાઈ પણ વહી ગયા ધાબા પર ને મારા પપ્પા પણ ધાબા પર વહી ગયા. ફેમિલી તમને કહું, આ મારા મમ્મી ઓફ થઈ ગયા ને પછી છે ને અમારા નીતિનભાઈને અમે સાના રાખ્યા, નીતિનભાઈને અમે એ ઓલા કર્યા કેમેય કરીને સાના રાખ્યા, નકર હાવ ઢળી ગયા હતા. એ પણ કેટલી આમ કેમ કે છે ને બધા એના વગર રહેતા, પણ અમારા નીતિનભાઈ છે ને એ મારા મમ્મી વગર એક દિવસ ન રહે. મોવા આવતા ને તો મોવા પણ ફોન કરે કે ગમે એમ થાય પણ રાતે ને રાતે ઘરે વહી વહી આવજો, ક્યારેક જ રોકાવા દેતા. કા છે ને એવું થતું ને નીતો તો નીતો જ ન રહી તો કા પછી આમ નીતાને જ બહુ હેંસો કા તે છે ને અટાણે એમ કહેવાય કે ખુશીથી એની રીતે અટાણે મોજ થોડોક કરી કે નકર છે ને વધારે વધારે દુઃખ લાગ્યું હોય ને તો નીતિનભાઈને, કેમ કે મારા નીતુભાઈ નાનો સૌથી છે ને એટલે વધારે વધારે લાઇટ ગયો હતો.
હા હમ.
મારા મમ્મી મારા મમ્મી વગર કોઈ દી રહેતો નહીં, એટલે છે ને અમે કેમાંય કરીને એના સાનો રાખો, નકર હાંસ તેથી ઓફ થઈ જાય ને તો એ એક ધારો રડે રડે બે દિવસ કે મમ્મી જ લાવી ગયો ગમે એમ નામથી, મમ્મી મમ્મી વગર નહીં હાર લાગે આ ને તે બધું ઓલું કરતા. પછી કેમાંય કરીને અમે એને મનાવ્યો ને બધું બહુ શાંત કર્યું. તમે એવો સમય હોય એટલે એવું હોય જ તે, તમને બધાને ખબર જ છે. પણ હવે નાના ભાઈને અમે વધારે, નાના ભાઈને બે ભાઈને અમે વધારે હાંસવીએ, કેમ કે એને યાદ ન આવે ને અમે ટાણ ટાણે એને જ્યાં જરૂર પડે તો અમે પોગી શકીએ. એટલે છે ને આજે અમે એકલે અમે વિચાર જ કર્યો કે બધા હસી ખુશી મળીને બધા ભેળા રહીએ એટલે એને પણ બે દિવસ હાર લાગે. અને એમ કહેવાય ને કે નાના નાના ભાઈઓ હોય, પરણેલા ન હોય ને મમ્મી ન હોય ને તો ઘણું બહુ અઘરું કેવરાવે. પણ એમ કહેવાય કે અહીંયા મારા દાદીમાં છે, પછી મારા બંને ભાભી ને બધા અહીંયા અમારે અમારા મોટા પપ્પાની છે ને તો એ છે, એટલે અમને ઘણું સારું છે. કેમ કે અમને બહુ રાખે, નાના એના છોકરા હોય ને એની જેમ જ અમને અહીંયા રાખે છે અહીંયા, એટલે બહુ વધારે નથી ઓલું કેવરાતું. પણ તોય મમ્મીની થોડીક તો યાદ આવતી, પણ તોય બધા અમને બહુ હાંસવે છે એટલે કંઈ વાંધો નથી આવતો. ને નીતિનભાઈને તો અમે વારે કલાક એક દી ને એક દી અમારે ફોન કરવો જ પડે, કેમ કે એને સારું લાગે એમ. તો છે ને અટાણે સેવડો લાવ્યા છે તો સેવડો બનાવી નાખું. અને એમ કહેવાય ને કે માં નથી ને ન હોય ને માં, માં વગરની જિંદગી જો આવી જ થાય, એટલે માં વગરનું બધું અધૂરું છે. પછી ધીમે ધીમે આગળ વધી જાય પણ તો એ ખોટ ન પુરાય એમ, એવી રીતનું થાય. તો માં વગરનું થાય ને આવું જ થાય. તો કાંઈ નહીં, હવે જે થયું એ થયું ને. હાલો ફટાફટ હવે છે ને હું બનાવી નાખું સેવડો. તમને બધાને એમ થતું હોય કે કેમ આમ કે, પણ શું કરું, જે મારા લાઈફમાં અટાણે મારા મગજમાં જે વિચાર હાલે છે ને, જે મારા મનમાં જે થાય છે ને, જે આ અત્યારે જે હાલે છે ને એ હું તમને કહું, કેમ કે મને પણ એવું લાગે છે અધૂરું પણ અધૂરું પણ લાગે છે ને, એટલે તમને કહું છું. કાંઈ નહીં, મારા મનની વાત મેં તમને શેર કરી દીધી, તો પ્લીઝ મારી મનની વાત સમજજો અને મને સપોર્ટ કરજો. ને હાલો ફટાફટ હવે છે ને રસોઈ બનાવવા માંડીએ. સેવડો બનાવી નાખો ને પછી બનાવવાના હતા બટેટા પૌવા, એટલે બનાવી નાખ્યા બટેટા પૌવા. મસ્ત મજાના આવો બટેટા પૌવા ખાવા, મરચું ખાવા, શાક, રોટલા, રોટલી, આમ જો બધા ખાય. કેમ?
હાલો બધા વાળો કરવા.
હા, કેમ છે તેમ?
બધા બટેટા પૌવા ખાવા.
હા, મારા પપ્પા તો ખાતા ખાતા કાંઈ બોલશે નહીં. અહીંયા મારા પરેશભાઈ બધા હવે છે ને વાળું પાણી કરે છે, તો ફટાફટ હવે વાળું પાણી કરી લઈએ. અને હવે આજનો વિડીયો હવે એટલો જ રાખીએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.